દોવા બેઠો તે હેડ ફૂટે, દૂધ હેઠું જ ઢોરાયો. ડાયરન રામ રામ ને સીતારામ કી ડાયરો બધી મજામાં ને અમી પણ એકદમ મજામાં. અને ટાઈટું ભૂકા બોલાવે. ને આગળના વિડીયામાં તમને કીધું તું ઈ કે હું ભીહું દોતા કઈ રીતના શીખ્યો હતો ને એ તમને કે, કારણ કે પ્રેક્ટિકલ તો થાય ને. એ અમારા રિધિબેન આગળ શરૂઆત કરી છે, નકર જો હું વાત કરી તો તમને લાગે કે આ મસ્તી કરે. કન્ટિન્યુ રિધિબેન.
સીતારામ બધાયની કે બધાય મજામાં ને અમે પણ એકદમ મજામાં છે. અને દીપક કઈ રીતે ભીહું દોતા શીખ્યો એ આજ તમને કહેવાના છે. તો પેલા તો જ્યારે શરૂઆતમાં હું ભીહું દોતા શીખતી ને અત્યારે કામ શરૂઆત હોય એટલે થોડુંક આપણી ભારીતા લાગે, હાથું દુખે. એટલે હું કહેતી મારા માનીને કે મારા હાથું દુખે, ત્યાં દીપકની મસ્તી હુસતી કે આણા લે હાથું દુખે કે લે ભીહું દોવામાં કઈ હાથું દુખતા હે.
રિધિ કે હાથું દુખે
દીપક એવા પેતરા ઉપાડ્યા એટલે એકાદ બે ફેરી કીધું એટલે પછી મારા માઈ કઈ ન બોલ્યા. પછી તો ઝાર આખો દી મારો વાહો લઈ, આખો દી મારો વાહો લઈ. પછી મારા માઈ કીધું કે હાલ તો કે તારે ઈ દોવાની છે ઈ કે.
એ મણી કે એમાં કાં મોટી વાત, દવા વાર કે ભીહું દવા એમાં હાથું થોડા દુખે.
પણ દીપક નહીં કે આખડી હું તો ફટાફટ દોવે લઈ, પણ ઈ થોડી દોવાય ભીહું ને સકલા બાસતા ન બને.
પછી
તે પછી દીપક કઈ દોવાની શરૂઆત પેલા તો હેડ જ નહોતી ફૂટતી દીપક કીધે તા.
પછી નહીં સવારમાં હું દોવા બેઠો, ફેર ન ફૂટે એટલે પહેલેથી જ દાની તો નહોતી મારે શીખી ગયું ને બરોબર.
દીપક ને તો ઈ કે
પછી રિદ્ધિ કે નહીં કહી તો હું બસે જા,
દીપક નહીં કે મારા માં કઈ નહીં કે, પણ મારા માં સિરિયસ મામલો લઈ લીધો કે દીપક ને શીખવાડે છે દેવ્યું.
એટલે એક દી તો હેડ ન ફૂટે એ કાઢ્યું. પછી બીજે દી સવારમાં વરી ગયા તે દવા બેઠો તે હેડ ફૂટે, દૂધ હેઠું જ ઢોરાયો. પછી કઈ રીતે
ટોપડી આપણી ટોપડીમાં દઈએ ને એમાં હેડ બાર બાણે વહી જાય, એક જ અંદર રહી.
ટોપડી તો મોટી હોય ને, હેડ જ ન હેડ બારોબર ને જો આ જગ્યા હતી જોરે આ બાંધીને પી ના આપણે ઓલી કુંઢીજી છે ને એ વેસ નાખી, એની જમૂન રીતિ બે શીખ્યા હતા ને ભાઈ પડદીમાંથી દૂધ ઢોરાય ને તમને વિચાર થાય, દોઢ બે લીટર દૂધ ઢોરતો તોય મારે મેં મારો વાહો ન મૂક્યો.
પછી કુંઠી આતી મૂકી દૂધ અડધું ત્યાં દીપક ઢોરે દોઢ બે લીટર તો ઢોરે જ નાખતો,
નકર હું કામ દૂધ ને ઢોરણ જો તેતરા.
ઢોરાઈ પેતરા કરતો ભાઈ કે જો મારે દોવ્યું ન પડે તો.
હા
પણ છેલ્લે સુધી વાહન આવી ગયો. પછી તો ટોપડીમાંથી હેડું બારણે વયું જાય હતી, કાથરોટ લીધી છે આપણી લોટ બાંધવાની મોટી બધી ન હોય, એમાં એમાંથી હેડું બારણે વયું જતી.
એટલે પછી કામ થયું કે અટાણે પેલી દી તો હેડું ન ફૂટ્યું, બીજે દી મારા માને કીધું કે અંધારું હોય તો અટાણે ન મેળ આવે. તો મારા માં કે કઈ વાંધો નહીં, હું સવારે છે બેઠા તો એ ન મેળ આવ્યો. હું કંઈક જો જો આમાંથી સટકે જાતો નકોસામાં આંગળી એ રીતલી આવે ગઈ હતી, સટકાઈ હતું જ નહીં, પૂરું થયું. મારે માં હાવ સિરિયસ લઈ લીધું ને મેં એ રીતે મસ્તી બાકી નહોતી રાખી બસ.
તો મસ્તી ન કરી હોત તો ન કરું, પણ તાતા રેવાય ન.
તો ન થાત ને તો તો આ ઈ જગ્યાએ આ એટલી ભીહું ન હોત ને આ એટલું થોડુંક કરી ન હોત, કારણ કે તો તઈને વધે ને તઈને કે શિયાર ભીહું શિયાર ભીહું સુધી તો મારી માં રાખે જ શકે, એમાંય ના નહીં.
હા
તો પછી થોડુંક મારે માની યાદ પડે, કારણ કે મારા માને છે ને કમરના મણકાનું ઓપરેશન છે. પછી વાત એ આવી કે દી પછી બીજે દી કામ અટાણે પાટલો હોય ને તો મેળ આવે. મારી માં કે હા, બીજે દી દી પાટલો રાખ્યો તોય નો હેડ ફૂટે. મારે કામ કે સટકાવે જાઉં તો જો આમાં આવી ને તો કંઈક પછી ટાણે હાજર થવું પડે ને એ બધું આખું ટાઈમ ટેબલ ગોઠવાઈ જાય ને. પછી પાછું મારે માં એક જ પાટલો મેળ્યો, પછી માર્યો ને એ ભેગો તો દોતા કમ્પ્લીટ બીજે જ દીથી આખે આખી ભીં દોવે લઈ હતી, થોડીક જ બાકી રહી હતી.
હા, આખી
ને ખરેખર હાથું દુખે પણ હાથું દુખે એટલે તમને વાત જવા દ્યો, કારણ કે પછી અમે બે શીખ્યા હતા ને કઠોર નહીં શીખ્યા હતા, પોસીઓને નહોતા શીખ્યા.
પછી ભી કઠોરી બહુ હતી
એ અર્જુન કાકો આવ્યા તે મારે થોડું કામકાજ છે
ને દીપક છે ને મારી ખૂબી નો ગોતતો, મારી ખામી ગોતતો ને એમાં એની છે ને.
એમાં હું શીખ્યો બરોબર, નકર તો હું શીખાતી નહીં ને શીખે ગઈ પણ સારું જ થયું બરોબર. વિડીયો પૂરો કરો.
આવો અર્જુન મામા.
ઇવનિંગ રૂટીન સ્ટાર્ટ બરોબર, પાણી ને એ બધું. જો રીતે હે ને ટોણે પાલક ઉતારે, પાલકનું શાક બનાવવાનું હે કામ. હા તે જરા કઈ જોરથી બોલ નહીં, મળતું નથી બોલે તે. હા
તારા જેવો જલસો નથી,
એટલે જલસો મારે કામ જલસો.
તારે જલસો છે.
હા
હાલો ઉતરવા,
જરૂર રાજાશાહી.
હાલો ઉતરવા.
એ મન ન આવડે. બીજું કે રીંગણીમાં છે ને, એ આગળના વિડીયોમાં મેં કહેતો હતો કે રીંગણા છે પણ ઘરના છે, પણ એમાં ભૂલ થઈ ગઈ હતી મારી, કારણ કે ઘરના નહોતા. એમાં આ વખતે કામ થયું, રીંગણી છે ને ડોફાઈ ગઈ, રીંગણા ગધડીને આવતા જ નથી કામ હોય. પાડોમાંથી કીણે નથી લીધી રીંગણા આવ્યા હતા
મને ને
તો નહીં નથી ખબર હે. તો રોટલા ઘડતી હતી તે દુ આપણે વ્લોગ બનાવ્યો હતો
તે તો કઈ ઘરના નતા,
તો
એ તો બાપુ લઈ જાવ.
જો આ ટમેટી હે ભાઈ, ટમેટા આવ્યા જોરદાર. ખોળ યારામાં થાકે જઈયો કામ હોય તમે.
ટમેટા હોય તો ભેગું ઉતાર.
હા, વ્લોગ નહીં શૂટિંગ કરવા દે મને.
લોગનું ના થોડી પડે,
હા તો
એ તો છે હગે ને કઈ છે. બીજો હાથ ભગવાન આપ્યો હીવા હાટું,
ઓહો, ઈ મને નથી ખબર ભાઈ. આમાં કાસા પાકા છે અને ખાઈ જવાય, બીજું કઈ ન.
ખાવા હાટું, મારા હાટું કા
એ બાપા જોઈ બુદ્ધિશાળી, વાહ શબાશ. હાલે હળદર વળહો વેરી હુગે હો ભાઈ. અહીંયાથી એકાદો છોડવો ઉપાડી જઈએ. લ્યો તૂટે ગઈ, તૂટે જાય ભાઈ.
બાપાને કેવું કે બિચારો હળદર ઉપર નાખે ને કઈ કામ કરતો ને
યો બાપા આત્રીસો
વેચ દેવું.
મને ખિસકા હે હો. એક દી ઉપાડે છે ને કાં તાર ભેજવાર હું હતું તે ઉપડે ગયો છોડવું હતું કે તેની હારે નીકળી ગયો.
ના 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 પાણી કરા
હાલો પાણી કરવા લાગે. ધાણાનું કામ કરવું છે?
ખાવા.
આ આણે પનપવાતા દે, બે પાંદડે થવા દે. આ જોઈએ તો કઈ મૂકે જ ને કઈ.
ધાણા તો ખવાય, શરીર માટે સારા આપણે.
હે ડોક્ટર તો અમારા ઘેર જ છે. હાલો તો એવું પાણી કરવા લાગ્યા, હું મળ્યું પાછા નવા બ્લોગમાં.